નમસ્કાર મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જોબકાર્ડ કેવી રીતે બનાવવું. પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ અંતર્ગત જે જે અરજદારો ઓનલાઈન આવેદન કરવા ઈચ્છે છે, જો જોબ કાર્ડ નહીં હોય તો તેમની અરજી પ્રક્રિયા નામંજૂર કરવામાં આવી શકે છે. જી હા મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જોબ કાર્ડની જરૂર પડવાની છે. તો મિત્રો, આ યોજના વિશે આપણે જાણીશું કે નવું જોબકાર્ડ કેવી રીતે બનાવવું, જોબ કાર્ડ કોણ બનાવી શકે, ડોક્યુમેન્ટ શું જોઈશે, અરજી કેવી રીતે કરવી અને જો જોબ કાર્ડ બની ગયેલું છે તો મોબાઈલથી ઓનલાઈન કેવી રીતે ચેક કરવું તેના વિશે એ ટુ ઝેડ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, જોબ કાર્ડ કોણ બનાવી શકે, તેમની પાત્રતા શું હોવી જોઈએ? તો અરજદાર ગ્રામીણ વિસ્તારનો રહેવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. કૌટુંબિક આવકનું પ્રમાણપત્ર રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત ધોરણો મુજબનું હોવું જોઈએ. રોજગાર મેળવવા માટે અરજી કરવી ફરજિયાત છે. જો તમે એસસી એસટી શ્રેણીના હોય તો તમને પ્રથમ પસંદગી આપવામાં આવે છે. હવે જોબ કાર્ડ બનાવવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે? તો ઓળખ કાર્ડમાં આધાર કાર્ડ અથવા તો મતદાર આઈડી કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર એટલે કે વીજળીનું બિલ ચાલશે, આવકનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંક ખાતાનું સ્ટેટમેન્ટ, જાતિનું પ્રમાણપત્ર અને મોબાઈલ નંબર. આટલા ડોક્યુમેન્ટ્સ લઈને તમારે તમારી ગ્રામ પંચાયત અથવા તો વીસીએ પાસે જવાનું રહેશે. ગ્રામ પંચાયતમાં તમારી ઓનલાઈન નોંધણી કરવામાં આવશે અને નોંધણી થઈ ગયા પછી તમારું અમુક સમય પછી જોબ કાર્ડ બની અને આવી જશે. તો આ પ્રમાણે તમે નવું જોબ કાર્ડ કઢાવી શકો છો. હવે મોબાઈલથી ઓનલાઈન કેવી રીતે જોબ કાર્ડ બન્યું છે કે નહીં તે ચેક કરવું તે જોઈશું. જોબ કાર્ડનું સ્ટેટસ ચેક કરવા અથવા તો જોબ કાર્ડ મેળવવા માટે તમે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા બાદ લખવાનું છે મનરેગા. જેવું મનરેગા લખી સર્ચ કરશો એટલે નરેગાની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. ત્યારબાદ અહીંયા સ્ક્રોલ કરી ઉપર જવાનું છે.
અને અહીંયા જે પંચાયત જીપીપીએસને લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ખુલશે. અહીંયા તમારે પહેલાં જે ગ્રામ પંચાયત લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બીજું એક પેજ ખુલશે, ત્યાં અહીંયા આ જનરેટ રિપોર્ટ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, તો હું ગુજરાત કરી લઉં છું. એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા તમારે ફાઇનાન્શિયલ યર લખવાનું છે, ડિસ્ટ્રિક્ટ લખવાનું છે, બ્લોક એટલે કે તાલુકો લખવાનો છે, પંચાયત લખવાની છે અને પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. જેવું પ્રોસીડ પર ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા જે જોબ કાર્ડ રજિસ્ટ્રેશન એવું લખ્યું છે, અહીંયા તમારે ચોથા નંબરમાં જવાનું છે, જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારા ગામના આખું લિસ્ટ અહીંયા આવી જશે. અહીંયાથી તમે તમારું જોબ કાર્ડ બનેલું છે કે નહીં તેનું સ્ટેટસ ચેક કરી શકો છો. ચાલો હું કરીને બતાવું છું. આ રીતે તમારું જોબ કાર્ડ બનેલું હશે તો આવી જશે. અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી નવું જોબ કાર્ડ કઢાવવા માટેની અને ઓનલાઈન સ્ટેટસ ચેક કરવા માટેની. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.